ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ રોમાપીર ભગવાનનો દર્શન કરવા માટે. પહેલા તો બધા મિત્રોને જય રોમાપીર, જય અલખધણી. મિત્રો, અમે એવી આશા રાખીએ છીએ કે રોમાપીર ભગવાન અમને એવા આશીર્વાદ આલો કે આ વિડીયો અમારું એક લાખ વ્યૂ આવે, એક લાખ લોકો સુધી પહોંચે. અને હું તો કહું છું, તમે બધા રોમાપીરના ભક્તો એ મારા પર છે, તો આ વિડીયો એન્ડ સુધી જોઈ નાખજો અને સપોર્ટ કરો અને કોમેન્ટમાં જય રોમાપીર લખી દેજો. તો આજે આપણે રોમાપીર ભગવાનના આશીર્વાદ લેવા માટે નીકળ્યા છીએ રાજપુર ગામે, કારણ કે રાજપુર ગામના આજુબાજુના જે બધા ભક્તો છે એ ત્યાં દર અમાસી બીજે ભાઈ દર્શન કરવા માટે જતા હોય. તો અમે આજે દર્શન કરવા માટે નીકળ્યા છીએ. તો જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું થાય છે. બાકી તમે બધા સપોર્ટ કરો અને કોમેન્ટમાં જય રોમાપીર લખી દેજો. આજે વિક્રમભાઈ નથી આવવાના, કારણ કે વિક્રમભાઈ જ્યાં છે લગ્નમાં, બરાબર છે ને?
બરાબર છે, લગ્નમાં જાય છે. હા,
તો આજે અમે બે ભાઈ જવાના છીએ. તો જોઈએ ભાઈ કે શું થાય છે. બાકી તમે બધા વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ રોમાપીર ભગવાનના ધામમાં અને મને તો એવું લાગતું હતું કે ભાઈ બહુ ઓછી પબ્લિક આવતી હે, પણ ઓય આયા પછી ખબર પડી ભાઈ ઓય તો બહુ મોટા પ્રમાણમાં બધા શ્રદ્ધાળુ આવી ગયા છે. અને પાર્કિંગ એરિયામાં પણ બહુ બધી બાઇકો મૂકી છે, મોટી મોટી ફોર વ્હીલર ગાડીઓ આવી ગઈ છે ભાઈ. બહુ એટલે બહુ એકદમ મેરા જેટલી પબ્લિક આવી છે મારા ભાઈ, જેમાં કુંભના મેરામાં નહીં આવતી એટલો બધો માહોલ લાગે છે, મતલબ પબ્લિક વધારે પડતી લાગે છે.
બરાબર. હા હા, એવું જ માહોલ છે.
મતલબ ભાઈ લોકોનો કોમ થતો હોય યાર, સાચી શ્રદ્ધા, બરાબર છે. શું કેવું, લોકોનો કોમ થાય ત્યાં જ વ્યક્તિ આવે બધા યાર.
હમ
તો ગાઈઝ, આપણું બાઇક આપણે અહીંયા પાર્કિંગ કરી દીધી છે. બાકી તમે પાર્કિંગ એરિયા તો જુઓ મારા ભાઈ. તો ચલો તાને આપણે હવે ચાલતા ચાલતા જઈએ અને રોમાપીર ભગવાનનો દર્શન કરીએ અને એમના આશીર્વાદ લઈએ કે જેના કારણે આપણે ભાઈ વાયરલ થઈએ અને આપણા વ્યૂ સારામાં સારા વ્યૂ આવું, બરાબર છે? શું કેવું ભાઈ, આપણે એક લાખ વ્યૂ લાવવાના છે ગમે તે કરીને.
બરોબર છે, બરોબર છે, બરાબર છે.
ચલો તાન
આ બ્લોગને એક લાખ આવવા જ જોઈએ.
આ વાત જોઈએ, રોમાપીર ભગવાનના સાચા ભક્તો હોય તો ભાઈ એક લાખ વ્યૂ આ વાત જોઈએ, તો એ બધા સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન. તો ગાઈઝ, બાઇક પાર્કિંગ કરીને આપણે ચાલતા જવું પડે છે. તમને બધી પબ્લિક બતાવું મારા ભાઈ કે કેટલા બધા શ્રદ્ધાળુ અત્યારે હાલ ચાલીને જઈ રહ્યા છે રોમાપીર ભગવાનના દર્શન કરવા માટે. તો જોઈ લો ભાઈ, શ્રદ્ધાળુ તો બહુ બધા મોટા પ્રમાણમાં જઈ રહ્યા છે અને આપણે પણ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. જો કે આજે આપણે હાર્દિકભાઈ બે જ આવ્યા છે. હું કેવું હાર્દિકભાઈ, ફાવે છે કે
બરોબર છે. ભાવ છે ને,
ગરમી લાગે છે?
ગરમી લાગે છે ને, જેકેટ પહેરીને આવ્યા છે એટલે.
એવું છે.
હા,
જો બાજુમાં આદુ એ મળે છે, બોરો એ મળે છે અને લહણ એ મળે છે. લેડો તાને આપણે દર્શન કરવા જઈએ આગળ. તો ગાઈઝ, કોઈને ઓછી બુદ્ધિ હોય ને બુદ્ધિ જોઈતી હોય ને તો એ પાછા બુદ્ધિના બાલે મળે છે. માથામાં ના લગાના હોય એને તમે ખો ને એટલે તમારા બુદ્ધિ આવે. જુઓ આ એરિયા બુદ્ધિના બાલ. જો કે આ મોઢામાં છે ને ત્યાં ખાલી કતીકત થઈ જાય. શું કેવું હાર્દિકભાઈ, આ લાગે ખાસું મોટું.
તો તો ખાવા પડશે.
હા, નહીં લેવા મારા ભાઈ, આ તો આ તો ખાલી શું ભાવ છે?
શું ભાવ છે?
હે ના ગયો ભાઈ, તો મને લાગે કેમેરાથી બી આતો લાગે છે નહીં.
હા હા હા,
વાંધો નહીં, લે હેડો તાને આપણે આગળ જઈએ.
તો મિત્રો, આપણે આ છે રામદેવ મંદિર રાજપુર ગામે. આજે આપણે સરસ મજાના દર્શન કર્યા રામાપીર ભગવાનના. અને આજે આપણે ભાઈ ઇતિહાસ જાણીએ કે આટલી બધી પબ્લિક આવે છે, આટલા બધા શ્રદ્ધાળુ આવી રહ્યા છે, તો આનો ઇતિહાસ શું છે અને લોકોની શું બધી માન્યતાઓ પૂર્ણ થાય છે?
હું પન્નાભાઈ પટેલ, રાજપુર રામદેવજી મંદિર. આ મંદિર ઘણું પૌરાણિક છે. આમ તો એવું કહેવાય છે કે રજવાડા વખતે આપણે બાકરોલ ગામથી છૂટા પડીને અહીં પટેલ વસ્તી આવેલી. એ વખતે નવું ગામ વસાવવા ઓલે આજથી અઢીસો વર્ષ પહેલાં અહીં ભગવાનનો દીવો કરેલો અને નવું ગામ વસાયું. ત્યારથી રામદેવજી ભગવાનનો દીવો થાય છે. એ પછી ભગવાને નો એવું કહેવાય છે કે ભગવાને ઈંટોનું જાતે બાનું આપીને મંદિર બનાવવાનું કહેલું, એટલે ગામના વડીલોએ ઈંટો લઈને મંદિર બનાવેલું. એટલે એ ધીરે ધીરે નાનું મંદિર થયું, એ પછી બીજું આગળ બનતું ગયું અને સમય સમય જતો એનો જીર્ણોદ્ધાર થતો કે પાંચમી વખત જીર્ણોદ્ધાર કરીને અત્યારે જે આપણે જોઈ રહ્યા છે પથ્થરનું મંદિર છે. આ મંદિરે વર્ષમાં દર મહાસુદ બીજ, સાદી બીજ, ભાદરવા મહિનામાં આપણે નવરાત્રિ ઉત્સવ અને નેજા ઉત્સવ ઉજવવામાં આવે છે. હજારો ભક્તો આવે છે. સાબરકાંઠા જિલ્લાના, Aravalli જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના ભક્તો ઘણા એમાંથી પગપાળા આવે છે અને એ ભગવાનના રામદેવજીના દર્શન કરે છે. આ મંદિરે મહાસુદ બીજના દિવસે મોટો ઉત્સવ ઉજવાય છે અને એ દિવસે આપણે ભગવાન રામદેવજીનો જમાચક્રણ જ્યોતપાઠ કરશે. આ વખતે એકોતેરમું વર્ષ જમાચક્રણ જ્યોતપાઠનું છે, એનો આપણે ઉજવણી કરીશું.
બયાસી અડતીસ એકસો આઠ નવ.
તો ગાઈઝ, આજે તો ભાઈ બહુ મજા આવી ગઈ, ખતરનાક યાર. રામદેવ ભગવાનના દર્શન કરી લીધો, થોડો ઇતિહાસે જાણી લીધો ભાઈ. અને બાજુમાં ભોજન પણ ચાલુ હતું, જેને જમવું એ જમી શકે છે, પણ અમે તો બધા ઘેરથી જમીને આવ્યા હતા એટલા માટે અમે જમ્યા નહીં. બાકી હાર્દિકભાઈ પૂછે કે હાર્દિકભાઈ, તમે એવા આવ્યા હતા તો મને કેવું લાગ્યું? હે હાર્દિકભાઈ?
બહુ જ સારું લાગ્યું. પહેલાં તો ભગવાનના દર્શન થઈ ગયો, પ્રસાદ બરસાદ લીધો, બધું સારું હતું.
બરાબર, હા હા,
ઇતિહાસ પણ જાણ્યો એટલે સારું લાગ્યું.
બરાબર.
બરોબર.
બાકી હોય હવન પણ ચાલુ હતું અને અમે તો વિચાર્યું જ નહોતું કે આટલી બધી પબ્લિક આવતી હશે, પણ અત્યારે હાલ જો હજી પણ પબ્લિક તો ચાલુ જ છે. લગભગ બે વાગી ગયા છે તો એ પબ્લિક લગાતાર સતત ચાલતી ચાલતી આવે છે. પછી પગપાળા ઘેરથી કોઈ ત્રણ કિલોમીટર, કોઈ ચાર કિલોમીટર, પાંચ કિલોમીટર એવી દૂર દૂરથી પબ્લિક આવી રહી છે. જો હું તમને થોડી બતાવું અત્યારે હાલમાં જોઈ લો તો આમ એ બધી પબ્લિક દેખાય, ફૂલ પબ્લિક આવે છે. એટલે બહુ બધા મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુ બધા આવી રહ્યા છે. આજે અમે પણ દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ. શું કહેવું હાર્દિકભાઈ?
બહુ બહુ
હા, તો ગાઈઝ વચ્ચે એક એર જોવા મળી છે, જુઓ તો ખરા.
યાર નહીં ગુણી ગુણી
ગુણી ગુણી છે નહીં, હાફ છે હેવી. આ એ જવા દે, હેડો તને જવા દે શક ડંખ મગ મારે લે.
આમાં
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘેર અને જોઈએ મારી મમ્મી શું કરે છે, કારણ કે મારી મમ્મી માટે આપણે કોક લાયા છીએ. મમ્મી, ઓ મારી મમ્મી, અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
તાર માટે જોરદાર વસ્તુ લાયા છે.
ના રે, મને ખબર એમ.
શું લાયા છે તું કે થેલી છે કાળી.
હા,
શું હે અંદર કે હેડ તું ખાલી? હે?
સેવ.
ના, મેળામાં શું મળે વધારે વધારે વસ્તુ મેળામાં?
ચવણું.
ના, કેવડો તારા માટે ફરારી કેવડો લાયા છે.
પેલું કહેવાય કેવડું.
અરે શ્રીફળ એની કોઈ બાધા કરી શું અમે?
હા,
હે, કોઈ બાધા કરી તાર?
ના, ટપાલનું પડી તું દે કને વાત.
અરે આ હા, પેલું તો વધી રીતે ભૂલી ગયા હતા. લાય ખાવા દે તારા ટોપરું. ચલો, જય રામાપીર. માં પાછો તારા દે જોણ જેટા જેટા શું ચાલે? જેટા જેટા લે, જેટા શું ચાલે યાર? એટલે કોણ શું? તો ગાઈસ, જોરદાર ભૂખ લાગી છે એટલે આપણે બનાવી દીધા છે સરસ મજાના બટાકા પૌવા. જોઈ લો, મસ્ત મજાના બટાકાનો આખો વાટકો ભરી લીધો છે અને પેલી બાજુ હાર્દિકભાઈ અંદર ગાજર નાખે છે. વાહ ભાઈ વાહ. હે ભાઈ, ગાજર નાખવાની ખબર છે શું થાય?
હમ ગાજર ખાય, પાણી પીવે.
ગાજર જે ખાય ને, અમે ગાજર ખાધું છે તને ખબર તમે?
સસલું બનાવ્યું.
ગાજર ખાવાથી લાલ લોહી થાય. શું થાય? લોહી લાલ થાય અને લાલે લોહી થાય ગાજર ખાવાથી. તો ગાઈઝ, ડેનિશને હવે ઘેર આવ્યા છે. ડેનિશ, શું જતો તું લે?
મમન ઘેર.
મમન ઘેર જતો?
હવ.
એટલે તારો તો વિડીયો બનાવ્યો આપણે, પેલો કોમેડી વાળો, ખબર?
હવ.
એ તાર દોત પડી ગયો લે, દોત પડી દોત પડી ગયો લે.
હા. હવ. કયો અંકલ?
એટલે હા લે, પેલો નતો વિડીયો બનાવ્યો મમા પણ વાળો, બે લાખ લોકો જોઈ છે.
હવ.
એટલા તું વાયરલ થઈ ગયો, ફેમસ થઈ ગયો તું હવે.
હવ, બે લાખ.
તાણ પછી હવે કુશ ખબર છે તારું બનાવ્યું તો આપણે એક વિડીયો, એ વાયરલ થઈ ગયો, એક લાખ વ્યૂ આવે છે. એટલો એક લાખ લોકોએ તને જોયો છે.
એક લાખ.
તાન પછી તો ચલો તાને આપણે મને એક લાખ લોકો જોશે ને બે લાખ લોકો જોશે, આપણે પાર્ટી કરીએ. કરો કરો.
તો ગાઈસ મિત્રો, આજ હમ ડેન્સ ભાઈ ઘેર આવ્યા છે તો થોડા અલગ હતા, પગની મસાજ કરીએ. તો હેડો આપણો ડેન્સ ભાઈ તો સારમ જતા જ તમે તો શું જતા?
હા. ના. મમન ઘેર.
મમ્મા ઘેર જતા?
હવ.
એવું કર્યું પછી
કોમ કરી.
કોમ કર્યું. હા, અલે ડેન્સનો તો દોત જ પડી ગયો છે લે.
બોકો થઈ ગયો છું.
વખત થઈ ગયો છે લે. અલે બાસભાઈ, આપણા પગની મસાજ કરી લઈએ તાન.
બોલો ભાઈ. પગની મસાજ તમારે કરવી છે?
હા, થાક લાગે છે પગમાં એટલે.
કરિયર લઈને લેહડો બે જમા ટકલા હોય.
એ હેડો લે ટકલા પર બેસીએ.
તાર મસાજ કરી લે, ઓમ કહે તમારો ટકલો મેં તમારો પગ ઓમ મસાજ થઈ જાય મસ્ત બાલા. તો ગાઈસ, ડેનિશ અત્યારે હાલ પગની મસાજ કરે છે. જોઈ લો ભાઈ, ડેલી મસાજ ક્યાં મસાજ કરવા માટે આવી જશે ડેનિશ તમે બધા જઈ મજા આવશે કે
હા, મજા.
તું કરી લે લે. તો ગાઈઝ, આજનો વિડીયો તમને ગમી ગયો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care અને જય માતાજી.
वीडियो का लाइक करना, शेयर करना, सब्सक्राइब करना और आपका परिवार का ध्यान रखना। ओके।